નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો આગળ હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી ચાર દિવસ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ગઈકાલે અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, ડાંગ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે આજે રોજ અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરતમાં અમુક સ્થળોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં વરસાદ અને પવન ફૂંકાવાથી સર્જાયેલી સ્થિતિની સમીક્ષા તાત્કાલિક હાથ ધરવા કાર્યકારી સચિવને દિશા નિર્દેશ આપ્યા હતા. જેમાં મુખ્યમંત્રીના આ દિશા નિર્દેશના પગલે સુનયના તોમરે જિલ્લાના કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને તેમના તમામ જિલ્લામાં થયેલા વરસાદ, પવન અને વીજળીની સ્થિતિ વગેરેની તલસ્પર્શી માહિતી મેળવી હતી અને સહાયની પણ અમુક વિચારધારણાઓ રજૂ કરી હતી ખેડૂતો માટે. તો અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી, જેમાં આગાહી મુજબ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગુજરાતમાં આગામી ચાર દિવસ વરસાદ રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી, તો સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠું પડશે.
બારથી સોળમાં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજના આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધીવંટો પણ જરૂરી હોય છે, કારણ કે રજકરણના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે, એ વરાળને ઉપર એસપીએ લેવલમાં ત્યાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપત્તીઓ બને છે અને આ હિમપત્તીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર જે અપર જે પ્રક્રિયા.
તો આ ખેડૂતો અત્યારે મૂંઝવણમાં મુકાયા, કારણ કે અત્યારે હમાનને કારણે કેરીના ઝાડ ઉપરથી કાચી કેરી ઉતારવાની તેમની નોબત આવી છે. આ વખતે અંદાજિત પચાસ ટકા જેટલી કેરીના ઝાડમાં કેરી નથી આવી, તો બીજી બાજુ હવામાન વિભાગની આગાહીના પગલે ખેડૂતો પણ અત્યારે ચિંતામાં મુકાયા છે. અને આ કેરીની સિઝન હજુ એક મહિનો ચાલતી હોય છે, પરંતુ આ વખતે ખેડૂતો દ્વારા પોતાના આંબાના ઝાડ ઉપરથી કાચી કેરી ઉતારવાનું શરૂ કરી દીધું છે. જ્યારે અત્યારે આ ભારે વરસાદના કારણે પાકી કેરીઓ પણ અત્યારે ખરી રહી છે, જેના કારણે અત્યારે કેરીના પાકમાં ભાવ વધારો જોવા મળી શકે છે.
તો અત્યારે એલઆરડી અને પીએસઆઈની ભરતી મુદ્દે હસમુખ પટેલે જણાવ્યું હતું કે હાલ અરજીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, તેમજ ચોમાસા પછી શારીરિક પરીક્ષા લેવામાં આવશે. ત્યારે ઓક્ટોબર નવેમ્બરમાં શારીરિક પરીક્ષા અત્યારે લેવાઈ શકે છે અને પરીક્ષા સમયગાળા દરમિયાન અરજી લેવામાં આવી હતી, જેથી બાકી રહેલા યુવાનો માટે સપ્ટેમ્બરમાં ફરી અરજી લેવામાં આવશે, તેની માટે અરજીનો સમય પણ આપવામાં આવશે. જ્યારે લોકરક્ષકની ભરતીમાં તેમણે કહ્યું કે નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળવા પામી, જ્યારે પીએસઆઈની ભરતીમાં સાડા ચાર લાખ અરજીઓ મળી છે.
તરત જ ઉનાળો અને ચોમાસું આવતું હોવાને ધ્યાનમાં રાખીને આપણે એની જે શારીરિક કસોટી છે ચોમાસા પછી લેવાના છીએ. અરજીપત્રક સ્વીકારવાના સમયે કેટલીક પરીક્ષાઓ ચાલુ હતી અથવા પરીક્ષાઓ પૂરી થઈ હતી સ્નાતક અને ધોરણ બારની, પરંતુ એના પરિણામ આવ્યા નહોતા. એને ધ્યાનમાં રાખીને આવા ઉમેદવારો વંચિત ન રહી જાય એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીવાર અરજીપત્રકો લેવાની જાહેરાત કરેલી છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવા પ્રશ્ન થતા હોય છે કે અમે બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા આ વખતે જ પાસ કરી હોય, એટલા જ ઉમેદવારો આ પરીક્ષા આ જે ફરીવાર અરજીપત્રક કરવાની તક એટલા જ ઉમેદવારોને મળશે કે બધા ઉમેદવારને મળશે? તો આપણે જ્યારે પણ ફરી અરજીપત્રક માટેનો સમય આપીશું ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં, ત્યારે એ વખતે જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે તે તમામને અરજીપત્રક અરજી કરવાની તક આપવામાં.
તો હવામાન ખાતાના વૈજ્ઞાનિક પરેશ ગોસ્વામીએ ગઈકાલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જ્યારે સોળ મે સુધી મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરામાં આગામી ત્રણ દિવસ હવામાનમાં પલટો જોવા મળશે. બીજી વાત કરીએ તો સમગ્ર રાજ્યના મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને વરસાદની સૌથી વધુ તીવ્રતા જોવા મળશે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં પણ આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વાતાવરણમાં પણ પલટો આવશે, જ્યારે રાજકોટ અને જૂનાગઢમાં પણ આગામી ત્રણ દિવસ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. તો અત્યારે ગુજરાતના ચોત્રીસ ગામોને એલર્ટ અપાયું, જેમાં મોરબી અને માળિયા તાલુકાના ચોત્રીસ ગામોને અત્યારે એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કે મચ્છુ બે ડેમના પાંચ દરવાજા અત્યારે રિપેર કરવાના હોવાથી ડેમમાંથી બે દરવાજા ખોલી બે ફૂટ ઉપરનું પાણી ચૌદસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જેમાં અત્યારે તંત્રએ જોધપર, લીલાપર, ભડિયાદ, ટીબડી, ધરમપર સહિતના ગામોને એલર્ટ આપ્યું છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી મુજબ સોળ મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ વરસી શકે છે. તો આગળ બદ્રીનાથથી સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે કેદારનાથ બાદ હવે ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામના પણ કપાટ ખુલી ગયા, જેમાં વૈદિક મંત્રોચ્ચાર અને બદ્રી વિશાલ લાલ કી જયના નારાઓ વચ્ચે રવિવારે સવારે છ વાગે બદ્રીનાથ મંદિરના કપાટ ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા છે. તેને જોતા બદ્રીધામને સુંદર ફૂલોથી પણ શણગારવામાં આવ્યું હતું, જ્યારે બ્રહ્મ મુહૂર્તમાં ગણેશને દ્વાર પૂજા પણ કરવામાં આવી હતી.
તો સમાચાર આવી રહ્યા છે કે ઓબીસી, એસટી, એસટી માટે અનામત રહેશે નહીં. જેમાં ઝારખંડ ચતરામાં પીએમ મોદીએ કહ્યું કે બાબા સાહેબ આંબેડકર ધર્મના નામે આરક્ષણના પક્ષમાં ન હતા, પરંતુ કોંગ્રેસ અને આઈએનડીઆઈ ગઠબંધન ધર્મના નામે અનામત આપવાના પ્રયાસમાં છે. જો જેએમએમ, કોંગ્રેસ અને આરજેડીનું ચાલ્યું તો એસસી, એસટી અને ઓબીસી માટે કોઈ અનામત બચશે નહીં. તેઓ તેમનું અનામત છીનવીને મુસ્લિમોને આપશે. જ્યારે પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, તેનાથી વિશેષ કાર્ય અત્યારે શું હોઈ શકે તેવું પીએમ મોદીએ કહ્યું હતું ઝારખંડના ચાતરામાં. તો શિક્ષકો માટે ભરતી આવી, જેમાં અગિયાર પાંચ બે હજાર ચોવીસથી અગિયાર છ બે હજાર ચોવીસ સુધીમાં દરેક ઉમેદવારો ઓનલાઈન અરજી જોબ સેક્ટર ઓઆરજી વેબસાઇટ ઉપર જઈને કરી શકશે. જ્યારે ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂક પ્રકાર, મહેનતના અંગેનું પૂર્ણ જાહેરનામું વાંચી લેવું રહેશે. જ્યારે અરજીઓ આપેલ વેબસાઇટ ઉપર ઓનલાઈન કરવાની રહેશે. ટપાલ કે પોસ્ટ દ્વારા આપેલ અરજીઓ કરવો શકશે નહીં. જ્યારે પીટીસી, બીએડ જેમને કરેલ હોય તેમના માટે અત્યારે શિક્ષકોમાં ભરતી આવી છે. અત્યારે વેબસાઇટ ઉપર જોબ ડોટ સેક્ટ ઇન્ડિયા ઉપર ઓઆરજી જઈને જોઈ શકે છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે. ત્યારે આ વર્ષે ધોરણ દસમાં રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે, જેણે અત્યારે છેલ્લા પાંચ વર્ષનો રેકોર્ડ તોડ્યો. આ વર્ષે ધોરણ દસમાં ધોરણનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા રિઝલ્ટ આવ્યું, જે ગયા વર્ષની સરખામણીએ સત્તર પોઈન્ટ ચોરાણું ટકા વધારે કહેવાય. જ્યારે સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ સાથે ગાંધીનગર જિલ્લાનું સૌથી વધારે પરિણામ આવ્યું. જ્યારે ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ સાથે પોરબંદર જિલ્લો સૌથી પાછળ રહ્યો છે. અને આ સારા પરિણામથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો વધારો, જેમાં અત્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ થોડાક દિવસ પહેલાં દેશના તમામ રાજ્ય માટે પેટ્રોલ અને ડીઝલના નવા દર જાહેર કર્યા, જેમાં અનેક રાજ્યમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું તો ઘણા રાજ્યમાં પેટ્રોલ ડીઝલના દરોમાં વધારો કરવામાં આવ્યો. જ્યારે આપણા ગુજરાતના ભાવમાં છે તે દસ પૈસાનો વધારો થતાં નવો ભાવ પંચાણું રૂપિયા થયો છે પેટ્રોલનો. તો આગળ ખેડૂતો માટે વાવણી લાયક વરસાદની વાત કરીએ, જેમાં અત્યારે જેઠ સુદ ચૌદસને રોજ અદા નક્ષત્રનો પ્રારંભ થશે અને એમાં આદ્રા નક્ષત્ર છે તે એકવીસ છ બે હજાર ચોવીસના રોજ શરૂ થશે. એટલે કે એકવીસ તારીખે બાર વાગે અઢાર મિનિટે આ નક્ષત્ર આદ્રા શરૂ થશે. જ્યારે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે અને આને પાદરા નક્ષત્રમાં વરસાદ સારો થાય છે અને નદી નાળા છલકાઈ જાય છે. જ્યારે આપણા ગુજરાતમાં વાત કરીએ તો સામાન્ય રીતે પંદર જૂન પછી ચોમાસાની શરૂઆત થતી હોય છે અને સારા વરસાદ માટે વરસાદનું ભારે નક્ષત્ર આ આદા નક્ષત્ર કહેવાય. જ્યારે એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ નક્ષત્ર ચાલુ થાય છે અને વાવણી લાયક વરસાદના પૂરેપૂરી સંભાવના છે તે જૂન મહિનામાં રહેશે, એટલે કે જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં રહેશે.
તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકાર નવી યોજના લાવશે. વાત કરીએ તો આ યોજનામાં માર્ગ અકસ્માતનો ભોગ બનેલાઓને પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે અત્યારે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકારે કહ્યું કે આ પ્રોજેક્ટના પરિણામના આધારે આ યોજના સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે, જ્યારે અકસ્માતના દિવસથી સાત દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે આ યોજનામાં.